સુરત પોલીસ હાલ તો વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું કડક રીતે પાલન કરાવી રહી છે, તો સુરતીઓ પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના પુણા સીતાનગર વિસ્તારમાં લોકોએ ટ્રાફિક સિગ્નલના ટાઈમિંગને લઈને વિરોધ કર્યો હતો. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો અને ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પડી રહેલી મુશ્કેલીને લઈને લોકોને રોંગ સાઈડે જવું પડી રહ્યું છે. તો અનેકવાર રજૂઆતો કરવા હોવા છતાં કોઈ નિવેડો ન આવતા સ્થાનિકોએ વિરોધ કરી તાત્કાલિક સમસ્યાનો નિવેડો લાવવા અપીલ કરી હતી.
એ આ ટ્રાફિક સિગ્નલના જે નવા નિયમો આવ્યા છે એ નિયમ બિલકુલ સારો છે, પણ જે અત્યારે લોકોને તકલીફ પડે છે અને દરેક જગ્યાએ દરેક સમસ્યાની એક જ દવા ન હોય એ રીતે જે સીતાનગર ચોકડી ઉપર જે સિગ્નલો છે તો 2 દિવસથી બંધ છે, તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી થતી અને જ્યારે ચાલુ હોય ત્યારે એક એક કલાક સુધી લોકો ટ્રાફિકમાં ઊભા રહે છે. તો પેલા એ સમસ્યા શું છે, પેલા અહીંયા અધિકારીઓએ મુલાકાત લેવી જોઈએ, એક દિવસ ચાલુ રાખીને જોવું જોઈએ અને એક દિવસ બંધ રાખીને જોવું જોઈએ. કારણ કે અહીંથી આપણે ડાબી સાઈડમાં જઈએ એટલે 3 સોસાયટી આવે છે, ચામુંડાનગર, સંતોષી કૃપા કે વિક્રમ શાહ. તો એમની અંદર જવા માટે લોકોએ રોંગ સાઈડમાં જવું પડતું હોય છે, કારણ કે બીજો કોઈ રસ્તો નથી. તો કાં અમને સર્વિસ રોડ આપો અને કાં આગળ જતા અમને કટઆઉટ આપો, જેથી કરીને લોકોએ રોંગ સાઈડમાં ન જવું પડે.